લખપત તાલુકામાં સરકારી કર્મચારી હાજર ન રહેતા હરામના ધક્કા.
લખપત તાલુકામાં હાલ જ્યારે શાળાઓ સ્ટાર્ટ થઈ રહી છે ત્યારે આપને પણ ખબર છે કે નવા એડમિશન માટે અથવા તો હાલ જે સુકન્યા યોજના કે જે યોજનાઓ છે એનામાં ક્યાંક ને ક્યાંક ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ હોય કે આવકના દાખલા હોય કે બીજા પણ આધારભૂત જોતા હોય કે જેના અંદર તાલુકા વિકાસ અધિકારીના સ્ટેમ્પ સિગ્નેચર હોવા જોઈએ અથવા તો એ જ એ આપી શકે. એટલે હાલ લખપત તાલુકાની અંદર છેલ્લા 8થી 10 દિવસની અંદર અધિકારી પોતે ચાર્જમાં હોવાના, અબડાસાના જે ટીડીઓ છે એ જ લખપતમાં ચાર્જમાં છે, તો એ પણ ટાઈમ હાજર ન હોવાના કારણે ત્યાંના ઘણા લોકોને ધક્કા ખાવા પડે છે. જો એક જાગૃત નાગરિક તરીકે અમને પણ જો ધક્કા ખાવા પડતા હોય અને અધિકારીઓનું એવું કેવું છે કે તમે જે પણ છે છોકરાઓ સ્ટુડન્ટ એને ત્યાં હાજર રાખો. હવે 10-10 દિવસ સુધી ટીડીઓ હાજર ન રહેતા હોય તો પછી છોકરાઓને ત્યાં ભણવા મોકલવા કે ત્યાં રોજ લઈને બેસી રહેવું કે ભાઈ એમના સાઇન માટે ટીડીઓ સાહેબને બતાવવા કે ભાઈ અમારી સાથે આ છોકરા આવેલા છે, એમની સાથે એમને ડોક્યુમેન્ટ આપવાના છે, અહીંયા બેઠા રહે, તો વિદ્યાર્થીઓને શું કરવું? ખાસ કરીને મારે આપના માધ્યમથી તંત્રને કેવું છે કે આવી રીતે લખપત તાલુકાને દર વખતે ક્યાંક ને ક્યાંક ચાર્જવાળા જ અધિકારીઓ મળતા હોય તો લખપત તાલુકાને કાયમી અધિકારીઓ આપવામાં આવે અને આવા જે અધિકારીઓ છે જે અઠવાડિયા 10 દિવસ સુધી આવતા નથી ને લોકોને તકલીફ પડે છે, તો ત્યાંના અભણ લોકો છે એને પણ કેટલી તકલીફ પડતી હશે? આવકના દાખલા હોય, ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ હોય કે બીજા કાંઈ હોય, તો એવા અધિકારીઓને ચાર્જ આપવામાં આવે તો એને પહેલેથી જ કહેવામાં આવે કે વીકમાં ઓછામાં ઓછા 3 દિવસ ત્યાં જ રહે અને જો અધરવાઇઝ નહીં તો તે જગ્યા કાયમ માટે ખાલી રાખો, નહીં કે નહીં પબ્લિકને હેરાન કરવા માટે. અને અધિકારીઓ પોતાના તાનાશાહીના કારણે બિચારા ગરીબ લોકોને ધક્કા ખવડાવે છે. એ લોકો આજુબાજુના ગામડાથી આવતા હોય એટલે લગભગ અઠવાડિયામાં 10 દિવસ સુધી અધિકારી ન હોય તો કેટલી વેદના ભોગવવી પડતી હોય, કેટલી તકલીફ પડતી હશે કે એટલે બીજે ક્યાં જિલ્લામાં કે બીજે ક્યાં તાલુકામાં જો વિદ્યાર્થી ભણતો હોય તો એને કઈ રીતે ત્યાં બોલાવો? એટલે આ અમુક વસ્તુઓ ઘણી નાની નાની વસ્તુઓ છે, આમ જોવા જઈએ તો બહુ મોટી છે, પબ્લિકને પ્રોબ્લેમ છે. તો લખપત તાલુકાની અંદર જે ખાસ અબડાસાના ઇન્ચાર્જ ટીડીઓ ને કાં તો કાયમી ધોરણે લખપતમાં આપવામાં, કાયમી ટીડીઓ આપો અથવા તો જે ટીડીઓ સાહેબ છે તેમને ત્યાં તત્કાલિક અસરથી વીકની અંદર 3 દિવસ હાજર રહે એવી ફરજ કરવામાં આવે. આપના માધ્યમથી મારે કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ અને ઉપરી અધિકારીઓને તમામને કહેવું છે કે આવા અધિકારીઓને પણ જો આપના તાબેથી કીધેલું હોય પણ જો ટાઈમ ઉપર હાજર ન રહેતા હોય તો એના ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવે, એના ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, તો આવા અધિકારીઓ બીજી વાર વિચારે અને અભણ લોકોને ખોટા ધક્કા ન ખવડાવે.